હાલો દોસ્તો, તો નવા વર્ષના બધાને હર હર મહાદેવ. તો અત્યારે વાગી ગયા છે 10 અને આપણે ઓલરેડી આજે ઉઠ્યા હતા મોડા અને કમ્પ્લીટ રીતે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. અને અત્યારે ભગવાનની પૂજા પાઠ કરશે શરૂ કરી દઈએ શરૂ. અને નવા વર્ષની 2024ના વર્ષની બધાને હેપી ન્યૂ યર. બધાયનું વર્ષ સુખ શાંતિ સમૃદ્ધિ વાળું વીતે એવી આશા સાથે વિડીયાની કરીએ શરૂઆત. મહાદેવ બધાયનું ધ્યાન રાખે અને સરસ મજાના કામ થાય એવી આશા સાથે અત્યારે પૂજાપાઠ કરીએ શરૂ. તો પૂજાપાઠ માટે આપણે લઈ આવ્યા છીએ. તો જો દોસ્તો, પૂજાનો સામાન આવી ગયો છે. આ છે ફૂલ, આ છે બીલીપત્ર, આ ગલગોટાના ફૂલ અને આ ગણેશજી માટે ધરો. અને નીચે જોઈએ તો છે તુલસીના પાન, તે શાલિગ્રામ માટે ચડાવવા માટે. અને અહીંયા આવી ગયા છે ચોખા, તે મહાદેવને ચડાવવા માટે. ઓલરેડી અહીંયા તલ અને સરસો ત્યાં ઓલરેડી મંદિરની અંદર હોય ચડાવવા માટે. તો ચાલો પૂજા કરવાની કરીએ શરૂઆત. અને ઓલરેડી જો કુકર ચડી ગયું છે, મસ્ત રસોઈ બનવા મળી છે. પછી લઈએ રસોઈની મુલાકાત. અને અમારે હંસભાઈ લઈ આવ્યા છે 2024ની પતંગ. જો દોસ્તો, તો ટાઈમ રહે ને તો આપણે આ પતંગ ચગાવવા જવાની છે. 2024, આમાં મોબાઈલમાં ઊંધું દેખાય. 2024ની પતંગ અમારે આ.
ક્રિસમસમાં ચગાઈ હગવી.
હે?
ક્રિસમસમાં ચગાઈ હગવી.
તો ભગવાનને ઓલરેડી નીચે ઉતારી લીધા છે અને બધી વસ્તુની થઈ ગઈ છે તૈયાર. તો ભગવાનને મસ્ત રીતે નવરાવીને પછી આપણે પાછા એની જગ્યાએ મૂકી દઈએ. પછી પૂજા કર્યા પછી તમને ઓલરેડી દર્શન કરા. જો દોસ્તો, તો મસ્ત રીતે ભગવાનને લઈ લીધા છે. અહીંયા મંદિર આપણે સરસ રીતે સાફ સુફ કરી નાખીએ. અને જો આ છે સરસો, તો બ્લેક તલ છે, આપણે તો એ મહાદેવ માટે આપણે ચડાવવા માટે રાખીએ છીએ. તો ચાલો દોસ્તો, આપણે શરૂઆત કરીએ. હવે ભગવાનને નવરાવવાની પહેલાં મંદિર સાફ સુફ કરી લઈએ. હાલો દોસ્તો, તો ભગવાનના પૂજા થઈ ગઈ છે. હવે ઓલરેડી દીવાબત્તી કરી નાખી. મસ્ત રીતે દીવાબત્તી થઈ ગઈ છે. હવે ભગવાનને ચોકલેટ ધરી દઈએ પ્રસાદીમાં. પ્રસાદી રૂપે આપણે ભગવાનને જમાડીએ ચોકલેટ. ભગવાનને કહીએ જમી લ્યો. હાલો દોસ્તો, તો મસ્ત રીતે પૂજા થઈ ગઈ છે. તો ભગવાનના આશીર્વાદ લઈ લ્યો અને દર્શન કરી લ્યો. અને 2024ના પહેલા દિવસમાં આપણે ભગવાનને પ્રાર્થના કરીએ પૂજાપાઠ કરીને કે અમારું વર્ષ સરસ મજાનું વીતે એવા આશીર્વાદ આપજો. કોઈ પણ મુસીબત આવે નહીં એવું અમારું ધ્યાન રાખજો, એવા આશીર્વાદ લઈએ અને વિડીયોમાં વધીએ આગળ. જો દોસ્તો, તો અત્યારે વાગી ગયા છે 12 અને અમારે શ્રુતિબેન સ્કૂલેથી આવી ગયા છે અને જો હિસકી રહ્યા છે, સ્કૂલનો થાક ઉતારે. તો 2024માં એ પણ સ્કૂલે મુહૂર્ત કરી આવ્યા કે રોજ જશો ભણવા?
રોજ.
રોજ જાય છે. મસ્ત રસોઈ બની રહી છે. મગ ભાત બનાવ્યા છે આજે નવા વર્ષના પહેલા દિવસે. મગ ખાવા જઈને સુકન કરવું જોઈએ જમવામાં મગનું. મગ કે છે સારા એમ. અને મસ્ત મગની સાથે જો મસ્ત મસ્ત ભાખરી બનશે. તો ચાલો દોસ્તો, જમીને મળ્યા. હવે શ્રુતિબેન લાગી ગયા છે કામે ભાખરી છોડવા. મારી દીકરી તૈયાર થઈ જાય રસોઈમાં કમ્પ્લીટ રીતે. ભાખરી જો વણાઈ રહી છે અને આપણે ઓલરેડી થાળ થઈ ગયો છે તૈયાર. તુલસી પાન, શાક અને ભાત, ભાખરી અને પાણી. તો ચાલો દોસ્તો, આપણે ભગવાનને થાળ ધરી દઈએ અને પછી આવી જાવ જમવા. મસ્ત મસ્ત કોઈને શાક, ભાખરી. ભાખરી તો મારા પસંદની, બાકી બાજરાના રોટલા અને રોટલી આમાં ઘણાય ખાતા હોય, પણ મને મસ્ત રીતે ભાખરી ભાવે એટલે ભાખરી બનાવીએ છીએ. અને એન્જોય આજે 2024ની એન્જોય કરી લઈએ આપણે, મગની સાથે પાર્ટી મનાવી લઈએ. તો આવી જાઓ તમારે જમવું હોય તો દોસ્તો. હાલો દોસ્તો, તો મસ્ત રીતે જમી લીધો ને, તો હવે આવી જાવ ચા પીવા. અત્યારે વાગી ગયા છે 4:30 અને ઓલરેડી ચા બની રહી છે જો મસ્ત રીતે. તો ચા પાકી જાય એટલે ચા પીને 2024ની પતંગ સગાવવા જઈએ દોસ્તો. તો હાલો વિડીયોમાં વધો આગળ જોઈએ ક્યાં જાય છે પતંગ સગાવવા આપણે. હાલો દોસ્તો, તો મસ્ત પતંગ સગાવવા આવ્યા હતા, પણ અમારે હંસભાઈ પતંગ નાખી છે તોડી, એટલે આજે એક જ પતંગ લઈને આવ્યો હતો, એટલે રહે કેન્સલ સગાવવાનું. તો ચાલો આપણે જઈએ અત્યારે ઓલરેડી ઘેરે. અત્યારે દોસ્તો ફાઇનલી વાગી ગયા છે હાથ અને ઓલરેડી આપણે આવી ગયા છીએ ઘરે. અને જો ખરીદી કરવા ગયા હતા તો મારે હંસભાઈ માટે ચોપડા ને એવી બધી વસ્તુ ભણવા માટેની લઈ આવ્યા. જો એ મીડા છે હરખી કરવા. જો આ બધું હવે સ્કૂલ થઈ ગઈ શરૂ, એટલે આવા બધા ચોપડા જોઈ. અને અમુક ચોપડા છે એ નાના છે, અમુક મોટા છે, બધા અમુક અમુક જગ્યાએ વાપરવા જરૂર પડતી હોય.
10 rupees, 10 rupees and 20 rupees.
અને આમાં જે લઈ આવ્યા છે એ આપણી ખરીદી. અને આની અંદર લઈ આવ્યા છે એ ઓલરેડી આપણે મરસા, જે ખમણ વઘારવા માટે મરસા જો દેશી આવી ગયા છે, તો મસ્ત મસ્ત ખમણ વઘારી નાખશું દોસ્તો.
ખાવા છે ખબર છે.
તો ચાલો થોડીક વાર પછી દીવાબત્તી કરી લઈએ ભગવાનને અને પછી રસોઈ શું બનાવે છે તે આપણે જોઈએ. હાલો દોસ્તો, તો ફાઇનલી દીવાબત્તી થઈ ગયા છે, ભગવાનના દર્શન કરી લ્યો અને 2024નો દિવસ તમારા માટે સરસ મજાનો ગયો હશે એવી આશા સાથે વિડીયાને હજી વિરામ નથી આપવો, પહેલાં જોઈ લઈએ જમવાનું શું છે, પછી આપણે વિરામ આપશું દોસ્તો. હાલો દોસ્તો, તો ફાઇનલી રસોઈ થઈ ગઈ છે શરૂ. આપણે હતા કામમાં, એમાં જો એટલું બધું કામ થઈ ગયું છે, તો મસ્ત મસ્ત મરચાં તળાઈ ગયા છે અને ઓલરેડી બટેટાનું શાક જો વઘાર થઈ ગયું છે. અને આપણે આજે રસોઈ બનાવવાની છે મસ્ત ચૂલા ઉપર. ચૂલાની રસોઈ એટલે હું કામ કરતો હતો ચૂલા ઉપર લેમ્પ હતો ને, એટલે મસ્ત લેમ્પ ગોઠવો છે, એમાં કામમાં આ કામ છટકી ગયું. એટલે વિડીયો જે શૂટિંગ કરતા છે લગ્ન પ્રસંગના, એનું શું થતું હશે આજ મને ખબર પડી કે ફેરા ટાઈમે માંડવા ટાઈમે અને પોખણા ટાઈમે ભૂગું પડતું હોય એ બધી વસ્તુ જરૂરી છે. તો આપણે ટાઈમે ન ભોગે, અમારે તો રોજ શૂટિંગ ઉતારતા હોય એટલે માની લ્યો કે આ પોખણા ટાઈમે રસોઈ ટાઈમે બધી હાજર થઈ જવું પડે, નકર રસોઈ થઈ ગયા પછી અમારે તમને બતાવવું હું દોસ્તો. તો ચાલો આપણે હવે જઈશું ચૂલાની પાસે અને ચૂલો પ્રગટાવી અને મસ્ત ભાખરી ચૂલા ઉપર બનાવી. તો ચૂલાની રસોઈ એકદમ ટનાટન હોય છે, દેશી રીતે આપણે બનાવવાનું છે. તો મસ્ત ભાખરી આજે રોટલા છે ને, તો ભાખરી આપણે બનાવીશું. હાલો દોસ્તો, તો ફાઇનલી લોટ બંધાઈ રહ્યો છે. તો જો આ શું કરે છે અમારે શ્રુતિબેન, જો લોટ બાંધે છે મસ્ત રીતે. આ એની નાની એમથી કાથરોટમાં કાથરોટ છે કે આ બકડિયું છે કે કઈ મેળવો બી નથી. તો લોટ બંધાઈ રહ્યો છે અને અહીંયા અમારે ભાખરીના. શ્રુતિબેન, તારે આ તારી બનાવેલી તારે ખાવાની? હો કા
એવું ના હોય. ના ના,
કેમ નહીં ખાવાની?
ક્યાં ખાવાની મારે?
અમારે તો આ બનાવેલી છે ખાવાની. કા દે ને દે ને કહો ભાખરી એમ ખાવો ને હવે ખાય એમ નથી ને, નકર તો અમે અમારો લોટ બાંધી લઈએ એમ. જો મસ્ત કુકરમાં શાક બની રહ્યું છે. તો હાલો થોડીક વારમાં આપણે ચૂલો પ્રગટાવવા જઈએ. હાલો દોસ્તો, તો મસ્ત ચૂલો પ્રગટાવવાની શરૂઆત થઈ ગઈ છે અને અમારે જો અહીંયા નાનો ચૂલો પણ આવી ગયો છે. શ્રુતિબેન બેસી ગયા છે, એ કે મારે નાના ચૂલે બનાવવું છે, તો એને પણ એ હોત પ્રગટાવી દેવો પડશે મારે. તો ચૂલો મસ્ત રીતે પેટી ગયો છે અને આપણે તાવડી મૂકી દઈએ ને જો આ નાનો ચૂલો હોત પેટાવવાનો છે. હવે આપણે કોઈ દી પેટાવ્યો નથી, શરૂઆત કરવી. એકવાર પેટાવેલો હોય લાગે છે. આ કોણે પેટાવ્યો સુધી?
મેં
હે, તો તું પેટાવી દો તો મારી તો તાકાત છે જ ને, પેટાવી જ દો આગળ. લા હાલો દોસ્તો, તો મસ્ત રીતે ચૂલો પેટાવી દીધો છે. નાનો આમ તો ચૂલો પેટાવવો થોડોક અઘરો પડે અને આપણે જો ચૂલામાં મસ્ત તાવડી મુકાઈ ગઈ છે અને અમારા હંસભાઈ જો ગાલે હાથ દઈને બેસી ગયા છે. ભૂખ લાગી ગઈ?
આની તાવડી છે.
ભૂખ?
હા, તાવડી છે.
એ શ્રુતિ, આને તાવડી છે કે નહીં?
બે વસ્તુ છે.
બે વસ્તુ છે ને. જો આ રોટલી ભાખરી નાની નાની બની ગઈ છે, વણાઈ ગઈ છે. તાવડી કરતા નથી મોટી કરીને ભાખરી.
ના ના, રેડી છે.
હું હંસ કે છો તું?
હું કેમ
બસ હવે કઈ કહેવાનું નથી. તો હું મોજે મોજ રોજે રોજ.
મોજે મોજ, રોજે રોજ.
આ ભાખરી તું ખાવા માટે બેસી ગયો છો? ગરમ ગરમ ભૂખ લાગી છે?
ના ના, ભૂખ તો લાગી ને.
તારે શું કહેવાનું છે? આ ચૂલા ઉપરનું કઈ વ્યાખ્યા કહેવાની છે? ચૂલા ઉપર રસોઈ કેવી બને? ચૂલા ઉપર રસ તો મસ્ત બને ને, એ મારું કહેવાનું, ટેસ્ટી આવે. તો ચાલો દોસ્તો, અમારે શ્રુતિબેન રસોઈ કરે શરૂઆત અને ભાખરી બનાવવાની અને અમારે તાવડી ગરમ થઈ ગઈ છે, તો એને સાફ કરી નાખીએ અને પછી એમાં ગરમ ગરમ ભાખરી બનવાની કરે શરૂઆત.
આ ચલો દોસ્તો, ઠંડી વાતી હોય તો અહીંયા આવો.
અને આપણે જો લેમ્પ મૂકી દીધો છે એકદમ ઉપર, એટલે રિઝલ્ટ વિડીયોનું આવે સારું, નકર પછી તમને મજા ન આવે જોવાની, એટલે થોડીક મહેનત કરવી પડી. અહીંથી વાયર લંબાવીને લેમ્પ ગોઠવી દીધો છે.
મહેનત કરવી
હા, તો મહેનત કરવી ને એ પ્રમાણે દોસ્તો એક વિડીયોને લાઈક કરી નાખજો. કેમ કરાય લાઈક અંશ?
આમ કરાય.
અંગૂઠો હોય અહીંયા લાઈક કરી દેવાની ને.
આમ તું એટલે થઈ જાય.
તો સરસ મજાની એક લાઈક કરજો. તો તમને ચૂલાની રસોઈ ભાવતી હોય તો મસ્ત કમેન્ટ કરજો. અને જોઈએ રસોઈ અત્યારે શરૂ કરીએ છીએ, કેટલા વાગે પૂરી થાય, તમને કેટલા વાગે વીડિયો મળે છે તે જોઈએ છે. પણ આપણે 10 વાગે મળે કે 11 વાગે મળે કે 8 વાગે મળે, વીડિયો મૂકી દેવાનો, કારણ કે કાલે મૂકવી એના કરતાં આજ, કાલ સે ભલે આજ. તો ચલો દોસ્તો, અમારે શ્રુતિબેનનો ચૂલો હવે પેટાવી દઈએ, અંબાવી દઈએ એટલે એની ભાખરી બનવાની શરૂ થઈ જાય.
કલ સે ભલે આજ, આજ જૈસે ભલે અબ.
શ્રુતિ, ભાખરી સારી બનશે ને? કાશી નહીં બને ને? હા, તો શ્રુતિબેન, આ રોટલી છે કે ભાખરી? આ તું ખાઈ દે ને, કાશી પાકી રહે તો.
ના ના, હું નહીં ખાઉં.
તો
ગલોડિયા માટે છે.
ગલોટિયા માટે બનાવવાની છે. વાહ સરસ, મસ્ત છોડે હો, એ મને ગમ્યું. હાલો આમાં સાફ કરી નાખ્યું પેલા. <laughs> હાલો જો મસ્ત ભાખરી પેલી નખાઈ ગઈ છે ચૂલા ઉપર અને અહીંયા પણ નખાઈ ગઈ છે. તો કેમ લાગે શ્રુતિ, તું હેનથી છોડવી? તાર પાસે સીપીઓ છે? અરે આને બધું લઈ આવી છે, ક્યાંથી ગોતી આવી તું બધી? ક્યાં આ બધું ક્યારે લીધું ને ક્યાંથી લીધું?
ગામમાંની મોજ છે, ગામમાં.
ગામમાંથી લઈ આવ્યા હતા. હા, તું કેમ, તને કઈ તકલીફ છે? ટાઈટ વાઇસ કેમ ચૂલા પાસે બે કેમ ઊભો થઈ ગયો?
ઓકે.
અને તારે ભાખરી ફેરવવા માટે?
ના લાય.
હા, હાલો તો મસ્ત ભાખરી ઉતરી ગઈ છે અને અમારે ચૂલા શ્રુતિબેન તો એક જ શેલી રહી છે, એટલે હવે એમાં કઈ બણતર નાખવાની જરૂર નથી ને આમાં ઓલરેડી જો સાણા ભરાઈ ગયા છે અને અંશભાઈ રાહ જોઈ રહ્યા છે ક્યારે બને નહીં.
આંખું બળે છે.
આંખ્યું બોલે છે એ તો આ હારી, આંખ્યું સાફ થઈ જાય, ધુવાડો તો હારો. તો ચાલો દોસ્તો, આપણે હવે આપશું વિડીયોને વિરામ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને Happy new year તો કહી દીધું બેટા.
Happy new year.
હાલો દોસ્તો, તો હવે બધાયનું વરસ સુખ સમૃદ્ધિ વાળું વીતે એવી મનોકામના સાથે વિડીયાને આપશું વિરામ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને હાલો બટેટાનું શાક અને ભાખરી ખાવા.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.